ગાંધીનગર ટાઉનહોલ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા વિશાળ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિરમાં તાલુકા, જિલ્લા તેમજ પ્રદેશ સ્તરના ઠાકોર સેનાના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઠાકોર સેનાના પ્રમુખ તથા ગુજરાત વિધાનસભાના લોકપ્રિય નેતા અલ્પેશ ઠાકોર તેમજ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા અને ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન આગેવાનો દ્વારા યુવાનોને શિક્ષણ પ્રત્યે સમર્પિત થવા, વ્યસનમુક્ત જીવન અપનાવવા તેમજ સમાજ સુધારણા માટે સક્રિય બનવા માટે પ્રેરણા આપવામાં આવી. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ યુવાનોને શિક્ષણને જીવનનું મુખ્ય ધ્યેય બનાવવાની પ્રેરણા આપી તથા વ્યસનોને અલવિદા કરવાની પ્રતિજ્ઞા લેવડાવી. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ યુવાનો દ્વારા એક સ્વરે શિક્ષણને પ્રાથમિકતા આપવાની તથા વ્યસન મુક્તિ માટે જીવનભર પ્રતિબદ્ધ રહેવાની પ્રતિજ્ઞા લેવામાં આવી. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર પિયુષ કુમાર.
છું કે હું જીવનમાં શિક્ષણને સર્વોચ્ચ સ્થાન આપીશ. હું દારૂ, તમાકુ તેમજ અન્ય હાનિકારક વસ્તુઓથી દૂર રહીશ અને સમાજને વ્યસન છોડવા પ્રયત્ન કરીશ. હું સમાજના કુરિવાજોના ખર્ચાથી દૂર રહીશ અને સમાજને તેનાથી દૂર રાખવા પ્રયત્ન કરીશ. હું મારી દીકરી તેમજ સમાજની દીકરીઓને ફરજિયાત શિક્ષણ અપાવીશ. હું સમાજના બાળકોને શિક્ષણ તરફ આગળ લાવવા પ્રયત્નશીલ રહીશ. હું સોગંદ લઉં છું કે મારું જીવન સમાજને શિક્ષિત અને સશક્ત બનાવવામાં સમર્પિત કરીશ.